છોટાઉદેપુર છોટાઉદેપુર નગરમાં મુખ્ય બજારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા દુર્ગંધથી પ્રજા પરેશાન. છોટાઉદેપુર નગરમાં છેલ્લા કેટલા સમયથી કચરો અને ગંદકી બાબતે ભારે સમસ્યાનું સર્જન થયું છે. યોગ્ય સફાઈ હાથ ન ધારતા કીચડ અને ગંદકી ફેલાતા મુખ્ય બજારોમાં કચરાના ઢગલા દુર્ગંધ મારે છે, જેને સાફ કરવાનો તંત્ર પાસે સમય નથી. જ્યારે કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કચરો સાફ થતો નથી, માત્ર સબ સલામતની વાતો ચાલતી હોય છે. એના કારણે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે, પરંતુ પેટનું પાણી હતું નથી. સ્વચ્છ ભારત મિશન એ સરકારના મહત્વના એજન્ડામાં આવતું હોય, પરંતુ છોટાઉદેપુર સ્વચ્છ નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે તસવીરમાં પણ જોઈ શકાય છે કે મુખ્ય બજારોમાં ઠેર ઠેર કચરાના ઢગલા પડેલા જોવા મળે છે. છોટાઉદેપુર નગરના મુખ્ય બજારમાં જ્યાં શાક માર્કેટ ભરાય છે તેની આસપાસના વિસ્તારોમાં કચરાના ઢગલા અને પ્લાસ્ટિક જોવા મળી રહ્યું છે, જે પ્લાસ્ટિક અને ગંદો કચરો આજરોજ બપોરના બાર કલાક સુધી સાફ કરવામાં આવ્યો ન હતો. સદર જગ્યા ઉપર ખાણીપીણીની લારીઓ ઊભી રહેતી હોય, જ્યારે શાક માર્કેટ પણ ભરાતું હોય, ત્યાં નગરની પબ્લિક ખાવા અર્થે આવતી હોય છે, પરંતુ કચરાના ઢગલા ભારે દુર્ગંધ ફેલાવતા હોય અને સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ હોય, અન્ય જીવાતો બાજુમાં આવેલું તળાવના કારણે ઉડતી હોય, ડેન્ગ્યુ મલેરિયા જેવી બીમારીઓ પ્રજાને થાય તો જવાબદારી કોની? શું આ કચરાના ઢગલા સાફ કરવામાં આવશે કે કેમ, કે પછી સ્વચ્છ ભારત મિશનની માત્ર વાતો થશે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. જ્યારે કચરાને કારણે પ્રજા અસહ્ય ભારે હાલાકી ભોગવી રહી છે, જ્યારે કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવે છે પરંતુ કચરો ઉઠાવતો નથી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.